Rajbhai, આજ રોજ મામલતદાર કચેરી મુંદ્રા ખાતે પત્રી ગ્રામ પંચાયતની જે પેટા ચૂંટણી સરપંચ પદ માટે આવેલ હતી, એ અનુસંધાને કુલ 4 ઉમેદવારી પત્રો નોંધાવવામાં આવ્યા હતા. પણ સવારના ગ્રામજનો સાથે પત્રી મુકામે હળદરપીરના સાનિધ્યમાં એક ગ્રામજનો દ્વારા એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર સર્વ જ્ઞાતિ, તમામ જ્ઞાતિના ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. અને સૌ ગ્રામજનોએ એવું નક્કી કર્યું કે આપણે ભાઈ સમરસ થાય અને વડીલોએ જેમ કીધું કે અગાઉ ક્યારે પત્રીમાં સમરસ ઇલેક્શન થયેલું નથી, ઇતિહાસમાં પ્રથમ વખત પત્રી ગામ સમરસ થવા જઈ રહ્યું છે. એટલે બધા ઉમેદવારો જે દાવેદારી નોંધાવી હતી સર્વસહમતિથી રેણુકાબેન ભરતભાઈ બરાડિયામાં સર્વસહમતિથી સરપંચ ની વરણી કરવામાં આવી હતી. અને ત્યારબાદ સૌ ગ્રામજનો અત્રે મામલતદાર કચેરી આવી અને જે ફોર્મ પરત ખેંચવાની વિધિ હતી એની અંદર અમારા માર્ગદર્શક એવા તાલુકા પંચાયતના પ્રમુખ ભાઈ શ્રી મહિપતસિંહ, સત્તા પક્ષના નેતા ભાઈ શ્રી અનિરુદ્ધસિંહ જાડેજા અને તમામ ગામના વડીલો, સર્વ જ્ઞાતિના આગેવાનોની ઉપસ્થિતિમાં આજરોજ ફોર્મ ખેંચવાની વિધિ સંપન્ન થઈ હતી. અને ગામમાં એક ભાઈચારાનો માહોલ, સમરસતાનો માહોલ જળવાઈ રહે એ ઉદ્દેશ્યથી આજ પત્રી ગામ સમરસ થયું છે. તાલુકા પંચાયત કચેરીએ હમણાં જ અમે જે કાર્યક્રમમાં ઉપસ્થિત હતા ત્યાં સિરાચા ગામ પણ બિનહરીફ થઈ ગયું છે. ત્યારબાદ ભોપાવાન બિનહરીફ થયું છે, ડેપા ગ્રામ પંચાયત પણ બિનહરીફ થયું છે અને આ બાજુ વાઘુરા અને બગડા પંથકના બંને ગામો વાઘુરા અને બગડા પણ સમરસ જાહેર થઈ ચૂકેલા છે.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।